નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરી એકવાર અમારી ચેનલ પર સ્વાગત છે. પ્રિય દર્શકો, દ્રૌપદીનો પાંચેય પાંડવો સાથેનો સંબંધ કેવો હતો? ઘણી વખત આ પ્રશ્ન લોકોના મનમાં આવે છે કે દ્રૌપદી જે પાંચેય પાંડવોની પત્ની હતી તેમનું વૈવાહિક જીવન કેવું ચાલતું હતું? આ વિષયને લઈને ઘણી ધારણાઓ અને કથાઓ પ્રચલિત છે, પરંતુ આ બધામાં સત્યતા છે કે નહીં? શાસ્ત્રોમાં આ વિશે કોઈ સ્પષ્ટ માહિતી મળે છે કે નહીં? શ્રી ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ કથા કે પ્રવચન અધૂરું ના છોડવું જોઈએ, કારણ કે તેવું કરવાથી પાપ લાગે છે. તેથી આ પવિત્ર કથાને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી સાંભળો અને પુણ્ય લાભ અર્જિત કરો. મિત્રો, તમારી પાસે વિનંતી છે કે આ વિડિયોને સંપૂર્ણ જુઓ, જેથી તમને સંપૂર્ણ અને યોગ્ય માહિતી મળી શકે. જો તમે દ્રૌપદીના ચરિત્રને યોગ્ય રીતે સમજવા માંગો છો અને જાણવા માંગો છો કે તેમનો પાંચેય પાંડવો સાથેનો સંબંધ કેવો હતો, તો આ માહિતીને છેલ્લી સુધી સાંભળો. આ માહિતી ધર્મશાસ્ત્રો અને પુરાણોના સંદર્ભમાં આપવામાં આવી રહી છે અને તેનો ઉદ્દેશ્ય કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. તેમણે તેમની સાથે કેવી રીતે સંબંધ સ્થાપિત કર્યા અને તેમની કેવી રીતે સેવા કરી, પાંચેય પાંડવો સાથે તેમના કેવા સંબંધો હતા. જો તમે આ બધા વિષયોની સંપૂર્ણ માહિતી મેળવવા માંગો છો તો તમારે આપણો વિડિયો સંપૂર્ણ જોવો પડશે. આ વિડિયોમાં જે જ્ઞાન આપણે તમારી સાથે વહેંચવા જઈ રહ્યા છીએ તેને ધ્યાનથી સાંભળવું પડશે. તે જ સમયે તમે સમજી શકશો કે દ્રૌપદીનો પાંચેય પાંડવો સાથે કેવો સંબંધ હતો અને તેમનું ચરિત્ર કેવું હતું. તો મિત્રો, ચાલો આગળ વધીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં આ વિશ્વાસ છે કે કોઈ સ્ત્રીનો એક કરતા વધુ પતિ હોવું અનુચિત છે, પરંતુ મહાભારત કાળમાં દ્રૌપદીએ પાંચ પાંડવો સાથે વિવાહ કર્યો. આ વિચારવાનો વિષય છે કે આખરે એવી કઈ પરિસ્થિતિ હતી જેના કારણે દ્રૌપદીને એક નહીં પરંતુ પાંચ પતિઓ સાથે વિવાહ બંધનમાં બંધાવવું પડ્યું. શું આ કોઈ શાપનું પરિણામ હતું કે તો તેની પાછળ કોઈ ગહન કારણ છુપાયેલું હતું? અને સૌથી મહત્વની વાત, દ્રૌપદીએ પાંચ પતિઓ સાથે તેમના પત્ની ધર્મનું પાલન કેવી રીતે કર્યું? મહાભારતમાં જ્યારે કૌરવોએ દ્રૌપદીનું ચીરહરણ કર્યું ત્યારે તેમની સાથે જે બધું થયું તે સમગ્ર નારી જાતિ માટે એક પીડાનો વિષય બની ગયું. પરંતુ શું તમે જાણો છો કે દ્રૌપદીના જીવન સાથે જોડાયેલું એવું એક રહસ્ય પણ છે જે ખૂબ ઓછા લોકોને ખબર છે? કહેવામાં આવે છે કે પાંચ પાંડવોની સાયદા દ્રૌપદી કોઈ અન્ય વ્યક્તિ પાસેથી પણ પ્રેમ કરતી હતી. જ્યારે તમે તે વ્યક્તિનું નામ સાંભળશો તો નિશ્ચિત જ ચોંકી જશો. તેની સાયદા દ્રૌપદીએ એક કૂતરાને એવો શાપ આપ્યો જેના કારણે આજે પણ કૂતરાઓ ખુલ્લામાં સહવાસ કરે છે. આ શાપ કેમ આપ્યો ગયો? તેની પાછળની કથા શું છે?
દ્રૌપદીના જીવન સાથે જોડાયેલા અનેક એવા પ્રશ્નો છે જે સમાજની સોચને પડકાર આપે છે. તેમનું ચરિત્ર એક રહસ્ય છે જે યુગોથી ચર્ચાનો વિષય બન્યું છે. જો તમે પણ દ્રૌપદીના જીવન સાથે જોડાયેલા તે રહસ્યોને જાણવા માંગો છો તો બસ આપણી સાથે આ વિડિયોના અંત સુધી રહો. આ વિડિયો અત્યંત રોમાંચક થવાનો છે. મિત્રો, મહાભારત અનુસાર દ્રૌપદીના જન્મ પહેલા તેમના પિતા રાજા દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય વચ્ચે ઘોર યુદ્ધ થયું હતું. આ સંગ્રામમાં ગુરુ દ્રોણે રાજા દ્રુપદને પરાજિત કરીને તેમના રાજ્યનો અડધો ભાગ પોતાના અધીન કરી લીધો. યુદ્ધમાં હારનારા રાજા દ્રુપદે ગુરુ દ્રોણ પાસેથી પ્રતિશોધ લેવાનો સંકલ્પ લીધો. આ જ ઉદ્દેશ્યથી તેમણે એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું જેથી તેમને એક વીર પુત્રની પ્રાપ્તિ થાય. યજ્ઞ વેદીના મધ્યથી તે સમયે એક પુત્ર અને એક અદ્વિતીય સુંદર કન્યા પ્રગટ થઈ. તે કન્યાની આંખો કમળ જેવી હતી, તેના કેસ ઘૂંઘરાળા હતા અને તેનો રંગ શ્યામળ હતો. જ્યારે બ્રાહ્મણોએ તે દિવ્ય કન્યાને જોયા તો તેમણે કહ્યું કે આ કન્યા રૂપવતી હોવા સાથે કૃષ્ણ વર્ણની પણ છે, તેથી તેનું નામ કૃષ્ણા રાખીએ. મિત્રો, દ્રૌપદીને દ્રૌપદી નામ તેથી મળ્યું કારણ કે તે રાજા દ્રુપદની પુત્રી હતી. રાજા દ્રુપદના હૃદયમાં દ્રોણાચાર્ય પ્રત્યે ગહન શત્રુતા હતી અને આ જ ભાવ તેમણે બાળપણથી જ દ્રૌપદીના મનમાં ભરી દીધો હતો. દ્રૌપદી પણ તેમના પિતા જેવી જ પ્રતિશોધની જ્વાળામાં બળતી હતી. તેમના હૃદયમાં તે સતત એવા ઉપાયો વિશે વિચારતી રહેતી કે જેનાથી તે તેમના પિતાના અપમાનનો પ્રતિશોધ દ્રોણાચાર્ય પાસેથી લઈ શકે. પરંતુ આચાર્ય દ્રોણાચાર્ય હસ્તિનાપુર રાજ્યના સંરક્ષણમાં હતા. દ્રોણાચાર્યને અપમાનિત કરવા માટે દ્રુપદને એક શક્તિશાળી સંગઠનની જરૂર હતી. તેથી જ્યારે દ્રૌપદી વિવાહલક્ષ્મી થઈ ત્યારે રાજા દ્રુપદે તેમનો સ્વયંવર આયોજિત કર્યો. જો કે ભગવાન શ્રી કૃષ્ણને ખબર હતી કે ધર્મની સ્થાપના માટે દ્રૌપદીનો અર્જુન સાથે વિવાહ થવો જરૂરી છે. આ જ કારણે સ્વયંવર પહેલા જ દ્રૌપદી રાજા દ્રુપદ સાથે રહેવા લાગી. કહેવામાં આવે છે કે દ્રૌપદી અને શ્રી કૃષ્ણ વચ્ચે ગહન મિત્રતા હતી. આ પણ કહેવામાં આવે છે કે દ્રૌપદીએ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી વિવાહ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ પર શ્રી કૃષ્ણે સ્પષ્ટ રીતે કહ્યું કે તેઓ માત્ર એવી સ્ત્રી સાથે વિવાહ કરશે જે સંપૂર્ણપણે તેમના લક્ષ્ય પ્રત્યે સમર્પિત હોય, એટલે કે તે સ્ત્રીના મનમાં ધર્મ સ્થાપનાના કાર્યમાં કોઈ પ્રકારની સૈન્ય કે રાજકીય ઈચ્છા ના હોય. આવું કહેવામાં આવે છે કે તે સમયે શ્રી કૃષ્ણે દ્રૌપદીને પ્રસન્ન કરવા માટે આ પણ કહ્યું હતું કે તમે એક અદ્વિતીય અને મહાન સ્ત્રી છો, તમારા જેવી શ્રેષ્ઠ નારી કોઈ અન્ય ના હોઈ શકે. જ્યારે દ્રૌપદીનો સ્વયંવર આયોજિત થયો ત્યારે પાંચેય પાંડવો ભીમ, નકુલ, અર્જુન, દેવ અને યુધિષ્ઠિર તેમની માતા કુંતી સાથે બ્રાહ્મણ ભેસમાં વાસ કરી રહ્યા હતા. તેઓ એક નિર્ધન કુંભારના ઘરમાં રહીને અલ્પ સાધનો પર જીવનયાપન કરી રહ્યા હતા. સ્વયંવરના દિવસે પણ તેઓ ભિક્ષા માંગવા નીકળ્યા હતા. ત્યારે તેમને આ આયોજન વિશે જાણ થઈ. અર્જુને તેમના ભાઈઓ પાસેથી સ્વયંવરમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી, જેના પછી પાંચે પાંડવો બ્રાહ્મણ વેશમાં ત્યાં પહોંચ્યા. સ્વયંવરની શરત આ હતી કે જે પણ ધનુર્ધર જળમાં પડતા પ્રતિબિંબને જોઈને માછલીની આંખ ભેદશે તે જ દ્રૌપદી સાથે વિવાહ કરશે. અર્જુન જે અદ્વિતીય ધનુર્ધર હતા તેમણે આ કઠિન લક્ષ્ય ભેદ્યું અને દ્રૌપદીને વિજય સ્વરૂપે મેળવી. પછી તેઓ તેને તેમના આશ્રમ લઈ આવ્યા. મિત્રો, દ્રૌપદી કેવી રીતે પાંચેય પાંડવોની પત્ની બની? જ્યારે અર્જુને સ્વયંવરમાં વિજય મેળવીને દ્રૌપદીને જીતી અને તેઓ તેમના ભાઈઓ સાથે આશ્રમ પરત ફર્યા ત્યારે માતા કુંતી ભોજન બનાવવામાં વ્યસ્ત હતી. અર્જુને દરવાજે ઊભી તેમની માતાને કહ્યું, માં જુઓ આપણે શું લાવ્યું છે. માતા કુંતીએ વગર જોવા જ તેમની આદત મુજબ કહી દીધું કે જે બધું લાવ્યું હોય તેને તમે તમારી વચ્ચે સમાન ભાગે વહેંચી લો. વાસ્તવમાં પાંડવો દરરોજ ભિક્ષામાં જે મેળવતા તેને માતા કુંતી પાસે લાવતા અને તે તમામ ભાઈઓમાં સમાન રીતે વહેંચી દેતી. જે દિવસે અર્જુન દ્રૌપદીને જીતીને ઘરે લાવ્યા તે દિવસે પણ તેમણે રોજની જેમ તેમની માતાને કહ્યું, માં જુઓ આજે આપણે તમારા માટે શું લાવ્યું છે. તે સમયે કુંતી ઘરના કામોમાં વ્યસ્ત હતી, તેથી વગર જોવા જ તેમણે કહી દીધું કે જે બધું લાવ્યું હોય તેને તમે પાંચ ભાઈઓ વચ્ચે વહેંચી લો. માના શબ્દો સાંભળીને પાંચેય પાંડવો આશ્ચર્યચકિત રહી ગયા. જ્યારે કુંતીને ખબર પડી અને તેમણે પાછળ વળીને જોયું તો તેમને તેમની ભૂલનો અહેસાસ થયો. તેમણે તરત જ યુધિષ્ઠિરને કહ્યું કે એવો ઉપાય શોધો કે દ્રૌપદીને કોઈ કષ્ટ ના થાય અને મારા શબ્દો પણ મિથ્યા ના પડે. યુધિષ્ઠિરે ઘણું વિચાર્યું પરંતુ કોઈ સમાધાન ના મળ્યું. અંતે માના વચનોને સત્ય રાખવા માટે પાંચેય પાંડવોએ દ્રૌપદી સાથે વિવાહ કરવાનો નિર્ણય કર્યો. જ્યારે આ વાતની જાણ રાજા દ્રુપદને થઈ તો તેઓ અત્યંત ચિંતિત થઈ ગયા. રાજા દ્રુપદની ચિંતા દૂર કરવા માટે મહર્ષિ વ્યાસે તેમને દ્રૌપદીના પૂર્વજન્મની કથા સંભળાવી. મહર્ષિ વ્યાસજીએ કહ્યું હતું કે દ્રૌપદી તેમના પૂર્વજન્મમાં એક આર્ષ કન્યા હતી. તે અત્યંત સદાચારી, પવિત્ર અને ધાર્મિક હતી, પરંતુ પૂર્વજન્મના કેટલાક કર્મોના કારણે તેમનો વિવાહ ના થયો. આ અડચણને દૂર કરવા માટે તેમણે ભગવાન શિવની ઘોર તપશ્ચર્યા કરી. દ્રૌપદીની કઠોર તપશ્ચર્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમના સમક્ષ પ્રગટ થયા અને તેમને મનચાહો વરદાન માંગવા કહ્યું.
ત્યારે દ્રૌપદીએ વિચાર્યું કે તેમની તમામ ઈચ્છાઓ એક જ વરદાનથી પૂરી ના થશે. તેથી તેમણે અત્યંત ચતુરાઈથી મહાદેવ પાસેથી વરદાન માંગ્યું. તેમણે કહ્યું, હે પ્રભુ, મારો વિવાહ એવા વ્યક્તિ સાથે થાય જે ધર્મનો મહાન જ્ઞાતા હોય, જે અસીમ બળશાળી હોય, જે કોઈ વિશેષ વિદ્યામાં નિપુણ હોય, જે ખગોળ અને જ્યોતિષનો જ્ઞાતા હોય અને જે અનુપમ સુંદરતા અને બુદ્ધિથી સંપન્ન હોય. દ્રૌપદીએ આ રીતે બુદ્ધિમત્તાથી પાંચ ઈચ્છાઓને એક જ વરદાનમાં સમાવી દીધી. જો કે મહાદેવને દ્રૌપદીના મનની ઈચ્છા બધી ભાવે સમજી ગયા હતા, પરંતુ તેઓ પહેલા જ તેમને વરદાન આપવાનું વચન આપી ચૂક્યા હતા. આ જ કારણે મહાદેવે મુસ્કુરીને કહ્યું, દ્રૌપદી, હું તમારી ચતુરાઈને બધી ભાવે સમજી ગયો છું. તેથી હવે તમને એક નહીં પરંતુ આગામી જન્મમાં પાંચ પતિઓનો સાથ મળશે અને તમે પાંચ પતિઓવાળી સ્ત્રી બનશો. આ સાંભળીને દ્રૌપદી અત્યંત ચિંતિત થઈ ગઈ અને તેમણે વ્યાકુળ થઈને મહાદેવ પાસેથી પ્રાર્થના કરી, હે શંભુ, મને તો તમારી કૃપાથી માત્ર એક જ પતિ જોઈએ. આ પર શિવજીએ કહ્યું, વત્સ, મારું આપેલું વરદાન વ્યર્થ ના જઈ શકે, તેથી તમને પાંચ પતિઓનો જ સાથ મળશે. આ સાંભળીને દ્રૌપદી વધુ વ્યથિત થઈ ગઈ. તેમણે વિચાર્યું કે હું તો મારા પતિમાં આ બધા ગુણો એકસાથે માંગ્યા હતા, પરંતુ આ કેવું વિધાન થયું કે મને આ બધા ગુણો અલગ અલગ પતિઓમાં મળશે. આ વિચારથી દ્રૌપદી અત્યધિક ચિંતિત થઈ ગઈ. મિત્રો, વ્યાસજી કહે છે કે ભગવાન શિવના વરદાન સ્વરૂપે દ્રૌપદીને આ જન્મમાં પાંચ પતિઓનો સાથ મળ્યો. આ કથા સાંભળ્યા પછી રાજા દ્રુપદે તેમની પુત્રી દ્રૌપદીનો પાંચેય પાંડવો સાથે વિવાહ કરવાનો નિર્ણય લીધો. જો કે પ્રારંભમાં દ્રૌપદી આ વિવાહ માટે તૈયાર ના હતી, પરંતુ પછી તેમણે એક શરત મૂકી કે પાંચેય પાંડવો ભવિષ્યમાં અન્ય વિવાહ કરી શકે, પરંતુ રાણીનું સ્થાન માત્ર દ્રૌપદીને જ મળશે. કહેવામાં આવે છે કે પાંડવો આ શરતને સ્વીકારવા તૈયાર હતા. તેના પછી સૌપ્રથમ દ્રૌપદીનો વિવાહ જ્યેષ્ઠ પાંડવ યુધિષ્ઠિર સાથે થયો અને તે રાત્રે તેમણે તેમના પત્ની ધર્મનું પાલન કર્યું. આગલા દિવસે તેમનો વિવાહ ભીમ સાથે થયો અને તેમણે પણ તેમના પત્ની ધર્મનું નિર્વહન કર્યું. આ જ રીતે ક્રમશ દ્રૌપદીનો વિવાહ અન્ય પાંડવો સાથે પણ થયો અને તેમણે તેમના તમામ પતિઓ પ્રત્યે તેમના દાંપત્ય કર્તવ્યોનું પાલન કર્યું. જ્યારે દ્રૌપદીનો વિવાહ થયો અને તેમણે તેમના પતિવ્રત ધર્મનું પાલન કર્યું તો પ્રશ્ન ઊભો થાય છે કે તેઓ તેમના અન્ય પાંડવ પતિઓ સાથે કેવી રીતે રહી? આનું રહસ્ય મહર્ષિ વેદવ્યાસના તે વરદાનમાં છુપાયેલું છે, જેમાં તેમણે દ્રૌપદીને આજીવન પવિત્રતાનું આશીર્વાદ આપ્યું હતું. આ વરદાનના કારણે જ્યારે પણ દ્રૌપદી એક પાંડવ સાથે સમય વિતાવીને બીજા પાંડવ પાસે જતી ત્યારે તે ફરી કુંવારી થઈ જતી. કહેવામાં આવે છે કે વિવાહ પછી એક દિવસે દેવર્ષિ નારદ પાંડવોને મળવા આવ્યા.
તેમણે પાંડવોના ભવિષ્યને લઈને ચિંતા વ્યક્ત કરી અને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે દ્રૌપદી પાંચેય ભાઈઓની પત્ની છે, તેથી તેમની સાથે રહેવા માટે કેટલાક નિયમો નક્કી કરવા જોઈએ. આ પર વિચાર કરતા પાંડવોએ એક નિયમ બનાવ્યો કે દરેક ભાઈને દ્રૌપદી સાથે સમય વિતાવવાની એક નિશ્ચિત અવધિ મળશે, જેથી કોઈ ભ્રમ કે વિવાદ ના થાય. જ્યારે મહર્ષિ નારદ મુનિએ પાંડવોને ભવિષ્યમાં થનારી સંભાવિત સમસ્યાઓ વિશે જણાવ્યું તો ધર્મરાજ યુધિષ્ઠિરે આદરપૂર્વક જવાબ આપ્યો, હે પ્રભુ, આપણા પાંચેય ભાઈઓ વચ્ચે હજુ સુધી દ્રૌપદીને લઈને કોઈ મતભેદ ના થયો છે. હું આશા કરું છું કે ભવિષ્યમાં પણ એવું કંઈ ના થાય, પરંતુ તમારા વચનોની અવગણના પણ ના કરી શકું, તેથી હું આજ જ આ વિષયમાં એક નિયમ બનાવીશ. યુધિષ્ઠિર દ્વારા બનાવેલા નિયમો. મહર્ષિના જવા પછી યુધિષ્ઠિરે એક નિયમ સ્થાપિત કર્યો કે દર વર્ષે દ્રૌપદી માત્ર એક પાંડવ સાથે સમય વિતાવશે. જો કોઈ અન્ય પાંડવ આ નિયમનું ઉલ્લંઘન કરશે તો તેને એક વર્ષ માટે વનવાસ જવું પડશે. આ નિયમ હેઠળ જ્યારે પણ દ્રૌપદી કોઈ એક પાંડવ સાથે એકાંતમાં હોય ત્યારે અન્ય ભાઈઓને તે સ્થળ પર જવાની પરવાનગી ના હોય. કૂતરાને શાપ મળવાની ઘટના. એક દિવસે અર્જુનને એક અત્યંત મહત્વના કાર્ય માટે તેમના ધનુષની જરૂર પડી, જે તે જ કક્ષમાં હતું જ્યાં દ્રૌપદી અને યુધિષ્ઠિર એકસાથે હતા. ધર્મ સંકટમાં પડેલા અર્જુને નિયમ તોડીને કક્ષમાં પ્રવેશ કર્યો, જેના કારણે તેમને વનવાસ જવું પડ્યું. આ દરમિયાન એક કૂતરો તેમની આ ગુપ્તતાનો સાક્ષી બન્યો અને તેણે આ ઘટનાને અન્ય લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. ક્રોધિત થઈને પાંડવોએ કૂતરાને શાપ આપ્યો કે આજ પછીથી આખી દુનિયા તને સહવાસ કરતા જોઈ શકશે. ત્યારથી આ વિશ્વાસ છે કે કૂતરાઓ ક્યારે એકાંતમાં સહવાસ ના કરી શકે અને જો કરે પણ તો તેમને કોઈના કોઈ જોઈ જ લે છે. મિત્રો, જ્યારે પણ કોઈ પાંડવ દ્રૌપદીના કક્ષમાં જતા ત્યારે તેમની પાદુકાઓ દ્વાર પર રાખતા અને તે સમયે અંદર ના જતા. એક દિવસે અર્જુને પણ તેમની પાદુકાઓ દ્વાર પર રાખીને દ્રૌપદી સાથે રતિક્રિયામાં લીન થઈ ગયા. સંયોગથી તે જ સમયે એક કૂતરો ત્યાં આવ્યો અને રમતમાં અર્જુનની પાદુકા ઉઠાવી લીધી. તે તેને જંગલમાં લઈ જઈને રમવા લાગ્યો. ઉધર ભીમ તેમના કક્ષ તરફ જતા હતા. જ્યારે તેઓ દ્રૌપદીના કક્ષ પાસે પહોંચ્યા તો તેમણે જોયું કે ત્યાં કોઈ પાદુકા ના હતી. તેમણે વિચાર્યું કે કક્ષ ખાલી છે અને તેઓ અંદર ચાલ્યા ગયા. ભીમને જોઈને દ્રૌપદી ખૂબ લજ્જિત થઈ ગઈ અને ક્રોધિત થઈને બોલી કે શું તમને દ્વાર પર પાદુકાઓ ના દેખાઈ? આ જ કારણે હું અંદર આવી ગયો.
આ સાંભળીને દ્રૌપદી અને ભીમ બંને વ્યાકુળ થઈ ગયા અને તરત જ કક્ષથી બહાર આવીને પાદુકાની શોધ કરવા લાગ્યા. જ્યારે તેઓ શોધતા શોધતા નજીકના જંગલમાં પહોંચ્યા તો તેમણે જોયું કે એક કૂતરો અર્જુનની જૂતીઓ સાથે રમી રહ્યો હતો. આ જોઈને દ્રૌપદીને ખૂબ શર્મિંદગી અનુભવાઈ અને ગુસ્સાથી ભરાઈ ગઈ. ક્રોધિત થઈને તેમણે કૂતરાઓને શાપ આપ્યો કે જેવી રીતે આજે ભીમે મને આ કાર્ય કરતા જોઈ લીધું, તે જ રીતે આખી દુનિયા તમને ખુલ્લામાં આવું કરતા જોઈશે. કહેવામાં આવે છે કે આ જ કારણે કૂતરાઓ ખુલ્લામાં આ કાર્ય કરે છે. તેની સાયદા એક અને કથા પ્રચલિત છે કે જ્યારે સ્વર્ગ યાત્રા દરમિયાન દ્રૌપદી ખાઈમાં પડી ગઈ અને તેમનો દેહાંત થયો ત્યારે ભીમે યુધિષ્ઠિરને પૂછ્યું કે દ્રૌપદીએ જીવનમાં ક્યારે કોઈ પાપ ના કર્યું તો પણ તે આપણી સાથે સ્વર્ગ કેમ ના જઈ શકી? આ પર યુધિષ્ઠિરે જવાબ આપ્યો કે દ્રૌપદીએ પાંચેય પાંડવોમાં અર્જુનને સૌથી વધુ પ્રેમ કર્યો હતો, જેને તેમણે આપણી પાસેથી છુપાવી રાખ્યો હતો. આ જ કારણ હતું કે તે સ્વર્ગ ના જઈ શકી. કેટલીક માન્યતાઓ અનુસાર દ્રૌપદીએ માત્ર અર્જુન જ નહીં પરંતુ કર્ણ પ્રત્યે પણ તેમના પ્રેમને છુપાવી રાખ્યો હતો. કહેવામાં આવે છે કે જ્યારે જ્યારે દ્રૌપદી તેમના વનવાસના 12મા વર્ષમાં હતી, એક દિવસે દ્રૌપદી પાંચે પાંડવો સાથે વનમાં વિચરણ કરી રહી હતી ત્યારે તેમની દ્રષ્ટિ એક જાંબુડા વૃક્ષ પર પડી, જે પર એક આકર્ષક જાંબુડાનો ગુચ્છ લટકતો હતો. જેમ જ્યારે દ્રૌપદીએ તે ગુચ્છને તોડ્યો તે જ ક્ષણે ત્યાં શ્રી કૃષ્ણ પ્રગટ થયા. શ્રી કૃષ્ણે દ્રૌપદીને કહ્યું કે આ જાંબુડો એક મહાન સાધુ માટે હતો, જે 12 વર્ષની કઠોર તપશ્ચર્યા અને ઉપવાસ પછી તેને ગ્રહણ કરનાર હતો. હવે તમારે તેમના શાપનો સામનો કરવો પડી શકે. તેની સાથે શ્રી કૃષ્ણે એક ઉપાય પણ જણાવ્યો કે જો તમે આ જાંબુડાના વૃક્ષની નીચે જઈને તમારા જીવનનું તે ગુપ્ત સત્ય પ્રગટ કરો જેને તમે આજ સુધી કોઈને ના કહ્યું, તો આ જાંબુડો ફરી વૃક્ષ પર પરત આવી જશે. તેના પછી એક એક કરીને પાંચેય પાંડવોએ તેમના જીવનનું કોઈ છુપાયેલું સત્ય ઉજાગર કર્યું, પરંતુ જાંબુડાનો ગુચ્છ વૃક્ષ પર ના પરત આવ્યો. અંતમાં જ્યારે દ્રૌપદીની બારી આવી તો તેમણે કહ્યું કે મારા પાંચેય પતિ મારા માટે સમાન છે, પરંતુ તેમ છતાં મારા કારણે તેમને ખૂબ કષ્ટ સહન કરવા પડ્યા છે. પરંતુ જાંબુડો ત્યારે પણ વૃક્ષ પર ના પરત આવ્યો. શ્રી કૃષ્ણ મુસ્કુર્યા અને બોલ્યા, દ્રૌપદી, તમે હજુ પણ કંઈક છુપાવી રહ્યા છો. ત્યારે દ્રૌપદીએ હિંમત કરીને કહ્યું કે જ્યારે મારો વિવાહ ના થયો હતો ત્યારે મારા હૃદયમાં પાંચેય પાંડવોની સાયદા એક અન્ય વ્યક્તિ માટે પણ વિશેષ સ્થાન હતું. તે કોઈ અન્ય ના પરંતુ અંગરાજ કર્ણ હતા. હું તેમનાથી અસીમ પ્રેમ કરતી હતી.
પરંતુ સમાજ અને પ્રતિષ્ઠાના કારણે હું તેમની સાથે વિવાહ ના કરી. દ્રૌપદીનું આ રહસ્ય સાંભળીને પાંચેય પાંડવો આચંબિત રહી ગયા, પરંતુ જેમ જ તેમણે આ સત્યને ઉજાગર કર્યું તે જ ક્ષણે શ્રી કૃષ્ણના વચન મુજબ જાંબુડાનો ગુચ્છ ફરી વૃક્ષ પર પ્રગટ થઈ ગયો. મિત્રો, આ હતું દ્રૌપદીના ચરિત્રની સત્યતા. દ્રૌપદીનું કેવું ચરિત્ર રહ્યું અને પાંચેય પાંડવો સાથે કેવું કેવું રિશ્તો રહ્યો અને કેટલા કેટલા સમય સુધીનું રિલેશન રહ્યું અને કેવી રીતે પાંચેય પાંડવો સાથે દ્રૌપદી સહવાસ કરતી હતી, એટલે કે સંબંધ બનાવતી હતી અને રાતો વિતાવતી હતી અને પ્રેમ કરતી હતી. આ બધી વસ્તુઓ આ વિડીયોમાં આપણે તમને દ્રૌપદીના ચરિત્ર વિશે જણાવી છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં ખરેખર જણાવો કે તમને આજની આ માહિતી કેવી લાગી અને દ્રૌપદી વિશે તમારું શું મત છે. દર્શકો, આશા છે કે આ વાતો તમને બધાને ગમી હશે. ભગવાન ભોલેનાથ તમારી બધાની મનોકામના પૂર્ણ કરે. વિડીયોને અંત સુધી જોવા માટે તમને બધાને દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.